આ સામે તમે જોઈ શકો છો જુનાગઢ જંકશન લખેલું છે, તો અંદર જઈએ છીએ આપણે. તો ગાઈઝ, ફાઇનલી જે આપણી ટ્રેન આવી ગઈ છે, સામે જોઈ શકો છો વંદે ભારત. તો C1 આપણો કોચ હતો, તો જ્યાં ઊભા છીએ આપણે એક્ઝેક્ટ ત્યાં જ આવશે. અને ફાઇનલી આપણી ટ્રેન છે તે આવી ગઈ છે. જેટલી પ્લેટફોર્મ પર ધીમી ચાલે છે એટલી જ રસ્તા પર ફાસ્ટ ચાલશે. ફાઇનલી ટ્રેન આપણી આવી ગઈ છે અને ગુડ આફ્ટરનૂન ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો અત્યારે છું હું જુનાગઢ અને આજે આપણે ટ્રાવેલ કરવાના છીએ જુનાગઢ થી રાજકોટ. એ પણ ટ્રાવેલ કરવાના છીએ આપણે વંદે ભારતમાં. વંદે ભારતના વિડીયો યુટ્યુબ પર ઘણા બધા છે, પણ આવા ટૂંકા રનના વંદે ભારતના વિડીયો નથી કે જુનાગઢ થી રાજકોટ માત્ર અને માત્ર તો 1-1.5 કલાકમાં તમને વંદે ભારતની અંદર શું શું સુવિધાઓ મળે છે તો સંપૂર્ણ વિડીયો તમને બતાવીશ. અને જુનાગઢ થી રાજકોટ વંદે ભારત જવામાં શું ટિકિટ પ્રાઇસ છે એ પણ તમને હું વિસ્તારથી માહિતી આપીશ. વિડીયો ગમે તો ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો અત્યારે વાગ્યા છે 12:30 અને મારી અહીંથી જુનાગઢથી ટ્રેન છે વંદે ભારત એ છે 3:30ની. તો આપણે થોડી વાર પછી જુનાગઢ સ્ટેશને જશું અને તમને સંપૂર્ણ વિડીયો બનાવીશ કે ટૂંકી જર્ની વંદે ભારતમાં કરીએ છીએ આપણે તો આપને શું શું. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જુનાગઢ રેલવે સ્ટેશન અને અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં 2:45 અને 3:30ની મારી અહીંથી ટ્રેન છે. તો તમને સંપૂર્ણ જર્ની બતાવીશ કે ટૂંકા અંતરમાં વંદે ભારતમાં આપણે કેવી જર્ની કરી શકીએ, સંપૂર્ણ જર્ની બતાવીશ. આ સામે તમે જોઈ શકો છો જુનાગઢ જંકશન લખેલું છે, તો અંદર જઈએ છીએ આપણે. તો જઈએ છીએ આપણે અને તમને જર્ની કરાવું છું. ક્યાં પ્લેટફોર્મ પર આવે છે સંપૂર્ણ આપણે પૂછી લેશું. I think platform number 1 પર જ વંદે ભારત આવે છે, તો પણ ફાઇનલ શ્યોર નથી, ત્યાં જઈને આપણે પૂછી લઈશું. તો જઈએ છીએ આપણે હવે અંદર. અને આ જુનાગઢનું રેલવે સ્ટેશન. તો અહીંથી આપણે હવે અંદર પહોંચી ગયા છીએ. તો જઈએ છીએ આપણે હવે અંદર. તો ફાઇનલી ચેક કર્યું, જે આપણી ટ્રેન છે એ પ્લેટફોર્મ નંબર 1 પર જ આવે છે. તો હવે આપણો જે કોચ છે એ કોચ ગોતવાનો છે અને ત્યાં જઈને ઊભું રહેવાનું છે અને પછી ટ્રેનની વેઇટ કરવા જોઈએ. અડધી કલાક ટ્રેનને છે, તો જોઈએ છીએ કેવો રહે છે સફર આપણો ટૂંકા અંતરની વંદે ભારત ટ્રેનમાં. તો ફાઇનલી આપણે બેસી ગયા છીએ. જ્યાં આમાં હજી કોચ લાગ્યા નથી, પણ ખબર છે કે વંદે ભારત છે પ્લેટફોર્મ નંબર 1 પર જ આવશે. થોડી વાર પછી સ્ક્રીનમાં આપણી ટ્રેનના નંબર પર બતાવશે અને તે કોચ જે કઈ જગ્યાએ કયો કોચ આવશે એ પણ બતાવશે. તો વેઇટ કરીએ છીએ, કારણ કે હજી વાગ્યા છે ઘડિયાળમાં 2:45 અને આપણી ટ્રેન છે 3:22, એટલે કે 3:30ની. તો ઘણો બધો સમય છે. તો થોડી વાર પછી કોચ લાગશે તો ત્યાં તે જગ્યાએ જઈશું આપણે. અત્યારે હું એક જગ્યાએ ગોતીને બેસી ગયો છું. તો સામે તમે જે જોઈ રહ્યા છો એમાં જો C4 તમને દેખાય છે તે નંબર આવી ગયા છે અને આપણા ટ્રેન નંબર પણ એમાં તો બતાવે છે. તમને આમાં નહીં દેખાતા હોય પણ નંબર ચોખ્ખા દેખાય છે. તો ત્યાં આ C1માં જવાનું છે આપણે, તો જઈએ છીએ આપણે હવે C1માં. તો ફાઇનલી તમે જોઈ શકો છો સામે આખો ટ્રેન નંબર છે આપણો અને C1 પાસે પહોંચી ગયા છીએ. તો ટ્રેન જે વેરાવળથી નીકળી ગઈ છે, તો થોડી જ વારમાં ટ્રેન આવશે, તો ટ્રેનનો પણ તમને પૂરો વ્યૂ બતાવીશ. અને આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ C1. આ સામે જે ટ્રેન આવે છે એ જબલપુર સોમનાથ એક્સપ્રેસ છે. તો એ પણ તમે જોઈ શકો છો સામેના પ્લેટફોર્મ ઉપર આવી છે જબલપુર સોમનાથ. તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે, થોડી વારમાં જ આપણી ટ્રેન આવશે અને આપણે ટ્રેન બોર્ડ કરીશું અને અંદરનું શું સીન છે તો તમને બધું માહિતી પૂરેપૂરી આપીશ. તો ગાઈઝ, ફાઇનલી જે આપણી ટ્રેન આવી ગઈ છે, સામે જોઈ શકો છો વંદે ભારત. તો C1 આપણો કોચ હતો, તો જ્યાં ઊભા છીએ આપણે એક્ઝેક્ટ ત્યાં જ આવશે. અને ફાઇનલી આપણી ટ્રેન છે તે આવી ગઈ છે. જેટલી પ્લેટફોર્મ પર ધીમી ચાલે છે એટલી જ રસ્તા પર ફાસ્ટ ચાલશે. તો ફાઇનલી ટ્રેન આપણી આવી ગઈ છે અને તો કોચ આ C1 લખેલો છે, C1 આવી ગયો છે. તો જઈએ છીએ આપણે અંદર હવે. 15 નંબર ગોતવાના છે આપણે. ઓકે, આ 15 નંબર જસ્ટ વિન્ડો સીટ જ મળી છે, પરફેક્ટ છે. તો પહોંચી ગયા છીએ આપણે. આપણે ટ્રેનની અંદર બેસી ગયા છીએ અને એક્ઝેક્ટ વિન્ડો સીટ જ મળી છે, તો બહુ પરફેક્ટ રીતે આપણે બહારનો સીન પણ તમને બતાવીશ. અને સીટ પણ કંઈ કાફી કમ્ફર્ટેબલ સીટ છે અને ધીમે ધીમે પછી બધા બોર્ડ કરે છે. થોડી વારની અંદર ટ્રેન ચાલુ થઈ જશે અને પછી જોઈએ છીએ ક્યાં વાગે આપણે ટ્રેન પહોંચે છે.
વિન્ડો 15 નંબર છે, આપણે બેસી ગયા છે અને લેગરૂમ પર પરફેક્ટ છે. સીટમાં સ્પેસ પણ જાજો છે અને આગળ પણ તમે આ જોઈ શકો છો, પરફેક્ટ સીટ છે. અને પાછું આપને આ નાસ્તો કરવા માટે આ પ્લેટ આપેલી છે, આમાં નાસ્તો પણ કરી શકો છો. સેમ બધાને પ્લેટ છે. પ્લસમાં ન્યૂઝપેપર પણ તમે જોઈ શકો, ટાઈમ્સ ઓફ ઇન્ડિયા અને અમદાવાદ ટાઈમ્સ, હવે ન્યૂઝપેપર પણ છે. પ્લસમાં બીજું સીટમાં કહું તો નીચે તમને પાણીની બોટલ રાખવા માટે I think છે અને આ બાજુ પણ જોજો છે. અને કોમ્બિનેશન છે આપણું, આ આગળ બે સીટ છે, ત્રણ છે, 3x2નું કોમ્બિનેશન છે. અને આ ટ્રેનમાં બેસી ગયા છે અને આ આપણી વિન્ડો અને આ જુનાગઢનું રેલવે સ્ટેશન. તો આરામથી બેસીએ છીએ આપણે અને ટૂંકી જર્ની છે, તો ટૂંકી જર્નીમાં શું શું ફેસિલિટી મળે છે એનું સંપૂર્ણ માહિતી વિસ્તારથી આપું. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જુનાગઢ રેલવે સ્ટેશન. ટ્રેન ઉપડી ગઈ છે, તો થોડી વારમાં ડાયરેક્ટ સ્ટેશન ડાયરેક્ટ રાજકોટ જ છે અને ટ્રેન જો ઉપડી ગઈ છે. તો ફાઇનલી ટ્રેન છે એ આપણી નીકળી ગઈ છે જુનાગઢ રેલવે સ્ટેશનથી બહાર. ને આવતા વેત જ આ પાણીવાળા ભાઈ આવી ગયા છે કે આપને પાણીની બોટલ આપે છે, તો બોટલ નથી લેવી આપણે. હજી તો ટ્રેન સ્ટાર્ટ થઈ ત્યાં પાણીવાળા ભાઈ આવી ગયા છે, પાણીની બોટલ આપને આપે છે. આમે તમે જોઈ શકો છો અહીંયા લખેલું હોય છે સીવાના કોચનું નામ છે અને કઈ જગ્યાએ શું કેવી રીતના છે બધું અહીંયા લખેલું હોય છે અને કયું સ્ટેશન આવે છે પણ આમાં પૂરેપૂરી માહિતી હોય છે. તો બેસી ગયા છે વંદે ભારતમાં અને આ ટ્રેન આપણી નીકળી ગઈ છે. અને આ જુનાગઢ જંકશન તમે સામે વાંચી શકો છો. અને જો ઉપર સ્પેસ પણ ચાલુ છે, આપણે બેગ રાખવા માટે બેગ ઉપર પણ રાખી શકો છો, ચાલુ સ્પેસ છે. પણ મેં અહીંયા કોઈ હતું નહીં બાજુમાં, એટલે બાજુમાં જ રાખી દીધું છે. અને ઉપર સામે સ્ક્રીન છે, સ્ક્રીનમાં પણ તમને કયું સ્ટેશન આવે છે બતાવે છે. જોઈ શકો છો સ્ક્રીન છે, ત્યાં પણ તમને કયું સ્ટેશન છે બતાવે છે. ચાર્જિંગના સોકેટ છે એ નીચે આવેલા છે, એ પણ તમે આ જોઈ શકો છો. આવતા વેતા જ આપને આ પાણીની બોટલ મળી ગઈ છે, પણ મેં તો લીધી સ્ટેશનમાંથી, તો આની કોઈ અત્યારે રિક્વાયરમેન્ટ નથી. મેં રાખી છે, હવે જરૂર પડશે તો પીશું પાણી. અને આ રેલ નીલની પાણીની બોટલ છે. એક્ઝેક્ટ હજી બેઠા છીએ, જુનાગઢની બહાર પણ નથી નીકળ્યા, ત્યાં આપને પાણીની બોટલ છે એ આવી ગઈ છે. ટ્રેન સ્ટાર્ટ થયા અને ટીટી પણ આવી ગયા છે, તો એને ટિકિટ પણ આપણે બતાવવી પડશે ને, બાકી તો બેસવા નહીં દે. ટિકિટ છે અમારી, એ બતાવી દઈએ આપણે. અને ટ્રેને સ્પીડ પકડી લીધી છે, તો એ તમે જોઈ શકો છો. જુનાગઢની બહાર નીકળતા ટ્રેન એની સ્પીડ છે એ પકડી લીધી છે, તો થોડી જ આટલો વાર લાગશે જ નહીં રાજકોટ પહોંચતા I think. અને જો આવતા હવે નાસ્તો પણ આવી ગયો છે, તો આ નાસ્તો આપને મળ્યો છે અત્યારે, તો એમાં શું છે, એક મમરા છે, I think મમરા જ છે, બાકી એક કચોરી છે, બીજું આપને મળ્યું છે ચાય મસાલા છે, ઓકે યસ, અને એક છે ઓકે ડ્રાયફ્રૂટ છે, ડ્રાયફ્રૂટ પાસ્તા ક્લાસિક, અને એક આપને મળ્યું છે કચોરી માટે સોસ, પ્લસ આ આપને આ વાઇપ છે ટીશ્યુ પેપર માટે, હાથ ધોવા માટે છે. તો ટ્રેનમાં હજી એન્ટર જ થયા છે, આવ્યો છે ત્યાં આપને આટલી બધી વસ્તુ મળી ગઈ છે. અને આ સામે તમે જોઈ શકો છો. તો જઈએ છીએ, નાસ્તો કરીએ છીએ. એટલે ભૂખ તો નથી હોતી, રાખી પછી અમને નાસ્તો કરીશ. તો હવે નાસ્તો આપણે એન્જોય કરીએ છીએ. જુનાગઢની બહાર ટ્રેન નીકળી ગઈ છે અને સ્પીડ પર તેને ઘણી બધી પકડી. તો નાસ્તો કરીએ છીએ, નાસ્તો કરી અને પછી પાછું બીજું આગળનું બધું બતાવવું છે. તો અત્યારે પહેલાં નાસ્તો કરી લઈએ. આ ગરમ પાણી આવ્યું છે, તો આમાં આપણે છે ને પહેલાં જે આ મસાલા ચાય છે તે નાખવાની છે અને એમ ચા પીવાની છે. દૂધવાળી ચા ન મળે, આ જ ચા છે આપણે અત્યારે પીવાની છે. જે ચા પણ બનાવી હતી આપણે અને પછી પીએ છીએ. નાસ્તો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે, ચા સાથે કચોરી અને બાકી તો ફ્રાઇમ્સ હતું, નમકીન હતું, એ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જે છે કે જે વંદેભારત ટ્રેન છે એનું વોશરૂમ કેવું હોય છે, તો વોશરૂમમાં જઈએ છીએ આપણે, એ પણ તમને બતાવું છું કે વોશરૂમ વંદેભારત ટ્રેનનું કેવું હોય છે. તો ટૂંકી જર્નીમાં મેં તો કીધું હતું કે ટૂંકી જર્નીમાં આપણે શું શું ફેસિલિટી મળે તમને બધું બતાવીશ. પહેલાં તો પાણીની બોટલ આવી ગઈ, થોડી જ વારમાં નાસ્તો પણ આવી ગયો અને હવે જોઈએ આગળ શું મળે છે. બાકી ટૂંકી જર્નીમાં આટલું તો ઇનફ છે. નાસ્તો પણ આવી ગયો છે, પાણી પણ આપે છે, ચા પણ આપે છે, તો એ બધું આપે છે. તો આપણે થોડી વારમાં પહોંચી જઈશું જેતલસર જંકશન અને પછી રાજકોટ. નાસ્તો થઈ ગયો છે, તો હવે આપણે થોડા ઊભા થઈને તમને અંદરનું ઇન્ટેરિયર પણ બતાવું છું વંદે ભારતનું, અને વોશરૂમ પણ કેવું છે એ પણ બતાવું છું. તો થઈ છે ઊભા. તો આ ગેટ ખુલી ગયો છે આપણો, અને આ તમે અંદરનું ઇન્ટિરિયર જોઈ શકો છો. અહીંયા પણ બેસવાની સીટ છે, અહીંયા પણ તમે જોઈ શકો છો. તો આ સામે વોશરૂમ છે, એ પણ તમે જોઈ શકો છો. તો વોશરૂમનો ગેટ પણ આવી રીતના ખુલે છે અને આ અંદર ઓય ભાઈ આ બંધ થઈ છે આ વોશરૂમનો ગેટ. આખો વોશરૂમનો ગેટ છે એ પણ તમે જોઈ શકો છો. મસ્ત મિરર છે અને અહીંયા પણ સિક્સ સીટ આપેલી છે. અહીંયા વોશ બેસન, સોરી આ વોશ બેસન છે અહીંયા, અને આ ટોયલેટ સીટ છે. તો એના અંદર પણ તમે આ બધું જોઈ શકો છો.
તો આ વંદે ભારતનું ટોયલેટ છે. તો આવડો મોટો દરવાજો, દરવાજો ખાલી તમે જુઓ તો દરવાજો કેવડો મોટો દરવાજો છે. મારે ખોલીએ છીએ આપણે. તો મેં તમને આખું વોશરૂમ બતાવ્યું કે કેવું હોય છે વંદે ભારતનું વોશરૂમ. પહેલાં તો મને ગેટ પણ જોઈને એવું લાગ્યું કે આવડો બધો મોટો ગેટ છે અહીંયા. મારું વંદે ભારત મને ફર્સ્ટ ટાઈમ છે, પણ અનુભવ બેસ્ટ અનુભવ રહ્યો. ટૂંકી જર્નીમાં પણ તમને ઘણી બધી ફેસિલિટી મળે છે. અને આપણે પહોંચી ગયા છીએ હવે જેતલસર જંકશન. અહીંયા ટ્રેન નથી ઊભી રહેવાની, પણ ટ્રેન ધીમી જરૂર પડે છે અહીંયા. તો આ આવી ગયું છે જેતલસર જંકશન. આપણી ટ્રેન ઉપડી હતી ત્યાંથી 3:35-40 અને 4 વાગે આપણે પહોંચી ગયા છીએ જેતલસર જંકશન. તો સામે વાંચી પણ તમે શકો છો, લખેલું છે જેતલસર જંકશન. અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં 4:15 અને આપણે પહોંચી ગયા છીએ નવાગઢ. અને હવે તમને ટ્રેનની સ્પીડ છે એ બતાવું, કેટલી સ્પીડ છે એ તમે બહાર જોઈ શકો છો કેટલી સ્પીડમાં આપણી ટ્રેન ચાલે છે. અને આ સ્ટેશન આવી ગયું છે વીરપુરનું. તો આ વીરપુર એટલે કે જલારામ બાપાની ભૂમિ એટલે વીરપુર. તો વીરપુર પહોંચી ગયા છીએ આપણે. અહીંયા પણ ટ્રેન ધીમી પડી જાય, I think ઊભી નહીં રહે, ખાલી ધીમી જ પડી છે વીરપુર. તો એ પણ તમે આ જોઈ શકો છો. આ આવી ગયું છે આપણે ગોંડલ અને ઘડિયાળમાં વાગ્યા છે અત્યારે 4:45 અને પહોંચી ગયા છીએ આપણે ગોંડલ. તો આ તમે ગોંડલનું સ્ટેશન પણ જોઈ શકો છો. તો ફાઇનલી હવે 10 મિનિટની અંદર આપણું ડેસ્ટિનેશન એટલે કે રાજકોટ આવી જશે. તો કેવો રહ્યો સફર એ તમને બહાર જઈને આ ટ્રેન વિશે માહિતી આપું છું કે ટૂંકી જર્નીમાં પણ આપને કેવો અનુભવ થયો વંદે ભારત ટ્રેનમાં. તો ફાઇનલી 5 વાગ્યા છે ને આપણે પહોંચી ગયા છીએ રાજકોટ. અને હજી સ્ટેશન એક થોડું દૂર છે, 17 કિલોમીટર દૂર છે, પણ રાજકોટ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. 5 વાગ્યા છે અને ભક્તિનગર નહીં ઊભી રહીએ, પણ તમે આ જોઈ શકો છો ઘડિયાળમાં વાગ્યા છે અત્યારે 5 અને પહોંચી ગયા છીએ આપણે રાજકોટ. તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે અને કેવી રહી આપણી જર્ની તમને સ્ટેશનની બહાર જઈને તમને સંપૂર્ણ માહિતી આપું છું કે કેવો રહ્યો આપણો ટૂંકી જર્નીમાં વંદે ભારતનો અનુભવ. ફાઇનલી આપણો ગેટ ખુલી ગયો છે અને આ તમે બહારથી આ સીન જોઈ શકો છો વંદે ભારતનો, આ આપણો આખો બહારથી સીન. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ રાજકોટ અને ટ્રેનનો શું આપણો અનુભવ રહ્યો તમને માહિતી આપું તો ટૂંકી જર્નીમાં ઘણો સારો અનુભવ રહ્યો. આવતા આવતા જ પાણીની બોટલ આવી, નાસ્તો પણ આવ્યો, નાસ્તો પણ સારો હતો અને ટ્રેનની સ્પીડ પણ એક નંબર હતી અને સિટિંગ કહું તો સિટિંગ અરેન્જમેન્ટ પણ બહુ સારું હતું. કલાકમાં થોડી ટૂંકી જર્નીમાં મેં આનો અનુભવ કર્યો પણ બેસ્ટ મારો અનુભવ રહ્યો. અને બીજી વાત કહું તમને કહું તો અંદર મેં તમને આખું ઇન્ટિરિયર બતાવ્યું કેવું ઇન્ટિરિયર હતું એ. અને જો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને જરૂરથી લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. તો મળીએ છીએ આવા એક નવા વિડીયો સાથે. સૌને એકવાર મહાદેવ હર.